નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rahul Gandhi દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા ચલાવવામાં આવી રહી છે અને ખાસ કરીને Gujarat માં આજે ન્યાય ભારત જોડો ન્યાય યાત્રા છે તે શરૂઆત કરવામાં આવી છે. તો નર્મદાના અકતેશ્વર ચોકડી ખાતે પણ આજે ભારત જોડો ન્યાય યાત્રા છે તે આવી પહોંચી હતી. રાહુલ ગાંધીની સાથે ન્યાય યાત્રામાં આવેલા વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સાથે ખાસ વાતચીત કરી હતી. તો આવો આપણે નિહાળીએ તેમની સાથે જે વાતચીત કરી તે.
જિગ્નેશભાઈ મેવાણી સાહેબ ઉપસ્થિત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાહેબ. જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવેલા છે, તમારું શું કહેવું છે સાહેબ?
નહીં, બહુ જબરદસ્ત રિસ્પોન્સ છે. લોકોના ચહેરાનું નૂર, લોકોનો ઉત્સાહ ઘણું બધું કહી જાય છે. હું જાગૃતિથી સાથે જોડાયેલો છું. જ્યાં પણ જઈએ છીએ, જબરદસ્ત આવકાર અને પ્રતિકાર મળી રહ્યો છે. સામે સામે ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે પ્રમાણે બેરોજગારી વધી, મોંઘવારી વધી, દલિત, આદિવાસી, ઓબીસી મહિલાઓનું ઉત્પીડન વધ્યું, અત્યાચાર અને અન્યાય વધ્યો, એ બધાની સામે આક્રોશ અને ગુસ્સો પણ છે. જાતિ જનગણનાના મુદ્દે પર રાહુલ ગાંધી જે વાત કરી રહ્યા છે કે ભાઈ, ભારતમાં આદિવાસી, ઓબીસી, ઘુમંત, દલિત સમાજની જનસંખ્યા પંચોતેર ટકા છે, તો જે બજેટ છે એના પંચોતેર ટકા એમને કેમ ના મળે? આવા મુદ્દાઓના કારણે એક જબરદસ્ત જનસમર્થન મળી રહ્યું છે. એટલે કોઈ પણ માણસ દસ હજાર કિલોમીટરની યાત્રા લઈ નીકળે, ચાર હજાર કિલોમીટર ભારતનો યાત્રાના પહેલા હિસ્સામાં ચાલ્યા હતા, હવે છ હજાર કિલોમીટરની આ યાત્રા, દસ હજાર કિલોમીટર કોઈ પણ વ્યક્તિ ચાલે તેને રિસ્પોન્સ મળવાનો છે અને લોકોના ચહેરાના હાવભાવ ઘણું થઈ જાય છે.
આ હતા જિગ્નેશ મેવાણી સાહેબ. એમનું કહેવું છે કે રાહુલ ગાંધી જ્યારે દસ હજાર કિલોમીટરની યાત્રા લઈને નીકળેલા છે, લોકોનો ઉત્સાહ જોઈને
જિગ્નેશ મેવાણી, જિગ્નેશ મેવાણી, જિગ્નેશ મેવાણી.
કોંગ્રેસ કાર્યકર્તાનો ને એમનો Spark Today News, Kevadia colony.